ચાર મહિના અગાઉ અંકલેશ્વરના મોતાલી ગામ નજીકથી મેડિકલ ઓફિસરની હત્યા કરેલી અવસ્થામાં લાશ મળી આવી હતી. તપાસમાં લૂંટ વિથ મર્ડરનો ભેદ ઉકેલાયો છે અને બે લોકોની ધરપકડ કરી હોવાના અહેવાલો સામે આવ્યા છે. અંકલેશ્વર સિટી પોલીસ મથકમાં મરણ જનાર મૃતકની વિધવા પત્ની રીટાબેન રાજેશભાઈ સિંધા રહે ચાવજ ગામનાઓએ ચાર મહિના અગાઉ ફરિયાદ નોંધાવી હતી, જેમાં તેઓએ આક્ષેપ કર્યો હતો કે તેમના પતિ બીએચએમએસનો અભ્યાસ કરેલો છે અને તેઓ બે હજાર અગિયારમાં મેડિકલ ઓફિસર તરીકે નોકરીએ લાગ્યા હતા અને જનોડ પીએચસી સેન્ટરમાં ડૉક્ટર રાજેશ કુમાર સિંધા મેડિકલ ઓફિસર તરીકે કાર્યરત હતા અને તે સમય દરમિયાન તેમની બદલી અંકલેશ્વરના ગડખોલ સીએચસીનો ચાર્જ આપ્યો હતો. તારીખ પંદર પાંચ બે હજાર ચોવીસના રોજ ઘરેથી નીકળ્યા બાદ તેમનો ફોન લાગતો ન હતો, જેના પગલે સોળ પાંચ બે હજાર ચોવીસના રોજ તેમની ગુમસુદાની ફરિયાદ આપી હતી. ગત તારીખ તેર જુલાઈ બે હજાર ચોવીસના રોજ ડૉક્ટર રાજેશ કુમાર સિંધા ગુમ હોય અને તે દરમિયાન અંકલેશ્વરના મોતાલી ગામ નજીકથી ઝાડી ઝાંખરાઓમાંથી અજાણ્યા પુરુષનો મૃતદેહ મળી આવતા તેની તપાસ શરૂ કરવામાં આવી હતી. ગુમસુદાની ફરિયાદ કરનાર ફરિયાદીને બોલાવી મૃતદેહ બતાવતા તેનો પતિ હોવાની ઓળખ થઈ હતી અને જે તે સમયે પણ ફરિયાદીએ તેના પતિની હત્યા કરવામાં આવી હોવાના આક્ષેપો કર્યા હતા અને પોલીસે પીએમ કરાવતા રિપોર્ટમાં ડૉક્ટર રાજેશ સિંધાના શરીરમાં છાતીના અને માથાના ભાગે બોથડ પદાર્થ મારી હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું હતું અને પોલીસે આખરે અજાણ્યા વ્યક્તિઓ સામે હત્યાનો ગુનો દાખલ કરી કાર્યવાહી શરૂ કરી હતી. સમગ્ર હત્યાના ગુનાની તપાસ લોકલ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી હતી અને તે દરમિયાન બાતમી મળી હતી કે હત્યાના ગુનામાં ફરાર અજાણ્યા આરોપીઓએ મૃતકના શરીર ઉપરથી દાગીના અને તેની મોટરસાયકલ પણ લઈ ગયા હોય અને નંબર પ્લેટ પણ બદલીને નાસતા ફરતા હોય, જેથી લોકલ ક્રાઇમ બ્રાન્ચે જગદીશ સિંઘ, સતપાલ સિંઘ રહે અયપ્પા મંદિરની સામે ગડખોલ પાટિયા અંકલેશ્વર તથા લાલુભાઈ ગોપાલભાઈ તડવી રહે અયપ્પા મંદિરની બાજુમાં ઝૂંપડપટ્ટીનાઓને વડોદરાથી રવાના કરી ઉજ્જૈન ખાતેથી બંને આરોપીઓને દબોચી લાવી કડક પૂછપરછ કરતા ડૉક્ટર રાજેશ ભીખાભાઈ સિંધા જે તે સમયે અવાવરું જગ્યાએથી દારૂના નશામાં નીકળ્યા હોય અને તેમને લૂંટવાના ઈરાદે બંને આરોપીઓએ તેમને વધુ પ્રમાણમાં દારૂ પીવડાવી તેમને લૂંટવાના પ્રયાસ વખતે ડૉક્ટરે પણ સામનો કરતા તે વેળા ડૉક્ટર રાજેશ સિંધાને મારામારી કરતી વેળા તેમનું મોત થઈ ગયું હોય અને આરોપીઓએ સમગ્ર પ્રકરણથી બચવા માટે બાઇક લઈને તથા દાગીના લઈને ભાગી ગયા હોય તેવી કબૂલાત કરતા આખરે સમગ્ર હત્યાનો ભેદ ઉકેલાઈ ગયો છે અને પોલીસે હત્યા અને લૂંટ વિથ મર્ડરની વધુ કલમનો ઉમેરો કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.